હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું સરદાર કૃષિનગર દાંતીવાડા Agricultural University ખાતે આવેલી ભરતી વિશે. બાયોસાયન્સ રિસર્ચ સેન્ટર છે, ત્યાં ભરતી આવી છે તેના વિશે. તો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલ છે મિત્રો. તો પોસ્ટ છે યંગ પ્રોફેશનલ, બરાબર? નંબર ઓફ પોસ્ટ એક, બરાબર? વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલ છે દસ પાંચ બે હજાર ચોવીસ, દસ A M at office the Bio Research Centre, S T Agriculture University, Banaskantha, બરાબર? જેમાં અગિયાર મંથનો કોન્ટ્રાક્ચ્યુઅલ ડ્યુરેશન રહેશે તમારું. રેમ્યુનરેશન પર મંથ અને પચીસ હજાર પગાર એટલે મળવાપાત્ર રહેશે. લાયકાતની વાત કરી લઈએ મિત્રો, તો B S c biochemistry, microbiology, my biotechnology with minimum પંચાવન પર્સન્ટેજ માર્ક તમારે હોવા જોઈએ. Preference will be given to choose candidate who have M S c degree and prior laboratory experience on biochemical. એટલે કે જે મિત્રોએ એમએસસી ડિગ્રી હશે અથવા લેબોરેટરી એક્સપિરિયન્સ હશે તેમને પ્રાયોરિટી આપવામાં આવશે મિત્રો. અહીં ટર્મ્સ એન્ડ કન્ડિશન આપેલા છે મિત્રો. તો તમારે એપ્લિકેશન ફોર્મ તમારે ભરવાના છે, તે જે તમને વેબસાઇટ આપેલી છે W W W dot S D A U dot edu dot in જવાનું રહેશે, તે ફોર્મ ડાઉનલોડ કરવાના છે. રિપોર્ટિંગ ટાઈમ છે નવથી એએમ ટુ દસ A M. After schedule time will not, એટલે કે નવથી દસ વાગ્યા સુધીમાં તમારે પહોંચી જવાનું રહેશે તમે, બરાબર? તમારે જે સર્ટિફિકેટ, જે ડોક્યુમેન્ટ્સ તે જે છે તે લઈને જવાનું રહેશે, બરાબર? ફાઇનલ ડિસિઝન જે કમિટીનું રહેશે, બરાબર બરાબર કોપી માંગેલી છે ડિરેક્ટર છે, બરાબર? કોપી કરેલ છે તે. તો મિત્રો, એપ્લિકેશન ફોર્મ તમે વેબસાઇટ તમને જણાવી ત્યાં પરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યાં તમારો ફોટો લગાવવાનો રહેશે અહીં અને તમારી માહિતી પૂરી ભરવાની રહેશે, બરાબર મિત્રો? તો મિત્રો, તમે પણ યંગ પ્રોફેશનલ માટે એપ્લાય કરવા માગતા હોય તો એપ્લાય કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.